એક નવું લો પ્રેશર છે એ પણ બંગાળની ખાડી તરફથી આવી રહ્યું છે, જે પણ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા ઉપર આવી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થશે.
હમ
વીસ થી ત્રીસ ઓગસ્ટનું સેશન છે એ નબળું તો નહીં હોય, એકદમ ધમાકેદાર હશે.
હમ
અને આ એ સેશનની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે એ નોંધાશે. અતિવૃષ્ટિ જેવો માહોલ છે, જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો હતો, એવો માહોલ પણ કદાચ જોવા મળી શકે કે ઓગસ્ટ મહિનાની અંદર સૌરાષ્ટ્ર જેવી પરિસ્થિતિ કદાચ ઉત્તર ગુજરાતની થઈ શકે છે.
હમ હમ
તેથી પાંચ ઓગસ્ટનું સેશન હશે એમાં મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદની અંદર પણ હળવા મધ્યમ વરસાદો જોવા મળશે.
હમ
નવ દિવસે પાકતા પાકો માટે ખેડૂતોએ ખાસ કાળજી રાખવી પડશે. સમય જ્યારે પણ વરસાદી ગેપ હોય, વરાપનો માહોલ હોય ત્યારે એને સાચવી જ લેવું પડશે.
હમ
જો એ નહીં સાચવવામાં આવે તો એ ખેડૂતને થોડું નુકસાન થઈ શકે.
હમ હાલ ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં ધીમી ધારે મેઘમહેર યથાવત છે અને સામે જ સૌરાષ્ટ્રમાં જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરાપ જોવા મળી રહી છે. અને હાલ તો જે છે મેઘરાજાએ જે લાંબી ઇનિંગની બાદ હાલ ગુજરાતમાં જોઈએ તો ક્યાંક ને ક્યાંક મેઘરાજાએ થોડોક વિરામ લીધો છે. ત્યારે આગામી દિવસોમાં આગાહીને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
પરેશભાઈ, શું કહેશો કે આપણે જોયું કે વરસાદની જે લાંબી ઇનિંગ છે ત્યારબાદ હાલ તો સૌરાષ્ટ્રમાં વરાપ જોવા મળી રહી છે અને અમુક જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના ત્યાં ધીમી ધારે મેઘમહેર હજુ યથાવત છે, તો આગામી દિવસોમાં આગાહી શું કહી રહી છે પરેશભાઈ?
આમ જોવા જઈએ તો આજે સત્તર જુલાઈ થી લઈને ઓગણત્રીસ જુલાઈ સુધીનું જે સેશન હતું એ સેશનની અંદર સાર્વત્રિક રાજ્યની અંદર વરસાદો પડ્યા આવું ચોક્કસથી કહી શકાય.
હમ હમ
આની અંદર બે સિસ્ટમોને કારણે વરસાદ જોવા મળ્યા છે. એક બંગાળની ખાડીની સિસ્ટમ કે જેના હિસાબે આપણે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય એ તમામ ભાગની અંદર વરસાદ પડ્યા, અને અરબ સાગરનું જે સર્ક્યુલેશન હતું એ સિસ્ટમ હતી એને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળ્યા હતા.
હમ હમ હા હમ હમ
એટલે આમ જોવા જઈએ તો ઓગણત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી ગયા.
હમ
પણ વાત એક એ પણ છે કે સૌરાષ્ટ્રની અંદર તો એક રાઉન્ડ છે એમાં ભારેથી અતિ ભારે વરસાદો નોંધાયા.
હમ હમ
સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ઘણું બધું નુકસાન પણ છે. હવે ખાસ કરીને વાત કરો કે આવનારા દિવસની, આવનારા દિવસની અંદર જોવા જઈએ તો હવે આવતીકાલથી ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ રહી છે.
હમ
ઓગસ્ટ મહિનો છે પણ એક અંદરે ગુજરાત માટે સારો રહેવાનો છે.
હમ
પણ ઓગસ્ટ મહિનાની અંદર થોડીક પરિસ્થિતિ છે ને એ ઉલટી થઈ જશે.
હમ
થોડીક પરિસ્થિતિ એવી રીતે ઉલટી થવાની છે.
હમ
અત્યારે જોવા જઈએ તો જે આપણે જુલાઈ મહિનાની અંદર સાર્વત્રિક વરસાદ પડ્યા, પણ સૌથી વધારે વરસાદો છે ને એ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળ્યા છે. હવે બની શકે એવું કે ઓગસ્ટ મહિનાની અંદર સૌરાષ્ટ્ર જેવી પરિસ્થિતિ કદાચ ઉત્તર ગુજરાતની થઈ શકે છે, આવું એક અમે અનુમાન માની રહ્યા છે.
હમ
અને જો ઉત્તર ગુજરાતની આ પરિસ્થિતિ કદાચ થાય તો પણ એકવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટમાં આ સમયગાળો કદાચ હોઈ શકે છે.
હમ હમ. હમ.
આવું મારું એક બેઝિક માનવું છે.
હમ.
જોકે એ તો સિસ્ટમ બન્યા પછી અમે ચોક્કસથી વાત ગુજરાતીના માધ્યમથી દરેક ગુજરાતીઓ સુધી આ વાત પહોંચાડશું.
હા.
પણ અત્યારે વાત કરવાની છે, આજથી મોટાભાગના વિસ્તારની અંદર વરાપ જેવો માહોલ છે.
હમ.
ઉત્તર ગુજરાતના એકલ દુકલ સેન્ટરની અંદર અત્યારે હળવા સામાન્ય વરસાદ પડી રહ્યા છે.
હમ.
બાકી મોટાભાગની જે સિસ્ટમો છે આપણી ઉપરથી પસાર થઈ ચૂકી છે. અત્યારે જે ઉત્તર ગુજરાત ઉપરથી જે એક વરસાદની સિસ્ટમ પસાર થઈ, જે સર્ક્યુલેશન પસાર થયું છે, એ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી ગયું છે.
હમ. હમ.
પણ એ સર્ક્યુલેશનને કારણે અમુક ભેજ છે ગુજરાત ઉપર રહી ગયું હોય, એને કારણે આજે પણ અમુક જગ્યાએ છૂટાછવાયા હળવા વરસાદો નોંધાયા છે.
હમ.
હવે આવનારા દિવસમાં ફરીથી એ સર્ક્યુલેશન અત્યારે પાકિસ્તાન તરફ થઈ અને વધારે આગળ અરબ સાગરમાં ફરી પાછું પ્રવેશ કરી જશે.
હમ. હમ.
પણ એ સાથે એક નવું લો પ્રેશર છે એ પણ બંગાળની ખાડી તરફથી આવી રહ્યું છે, જે પણ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા ઉપર આવી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થશે.
હમ. હમ.
એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ત્રણ ઓગસ્ટ એટલે બની શકે કે ત્રણની જગ્યાએ કદાચ બે ઓગસ્ટે પણ વરસાદની શરૂઆત અમુક વિસ્તારમાં થઈ શકે છે.
હમ.
પણ મારે આપને જણાવવાનું એ છે કે ભાઈ કે આ જે વરસાદી રાઉન્ડ હવે નવો આવી રહ્યો છે એ બે અથવા તો ત્રણ તારીખથી ચાલુ થશે અને એ વરસાદનો રાઉન્ડ છે એ પાંચ તારીખ સુધીનો ગણાશે.
હમ. હા.
છ તારીખે રાત્રેથી રાજ્યભરની અંદર ફરીથી વરાપનો માહોલ જોવા મળશે અને છ તારીખથી જે વરાપ હશે એ લાંબી વરાપ હશે.
હમ. હમ.
પણ ખાસ આ જે વરસાદી રાઉન્ડ આવી રહ્યો બે થી પાંચ ઓગસ્ટનો, એ રાજ્યના તમામ વિસ્તારોને લાભ આપવાનો નથી.
હમ.
એ વરસાદનો લાભ છે એ મોટાભાગે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને વધારે અસર કરતા હોય તેવું લાગી રહ્યું છે.
હમ. હમ.
સૌરાષ્ટ્રની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન માત્ર હળવા છૂટાછવાયા ઝાપટાઓ નોંધાય, છૂટાછવાયા અને હળવા વરસાદ નોંધાય. કોઈ મોટા વરસાદો છે એ સૌરાષ્ટ્રની અંદર નોંધાય તેવી શક્યતાઓ અમે માનતા નથી. હવે જે બે થી પાંચ ઓગસ્ટમાં જે વરસાદની શક્યતાઓ છે એની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જાય તો દક્ષિણ ગુજરાતનું ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, એની સાથે જે સુરત હોય, વલસાડ, ડાંગ, નવસારી, એની સાથે બીલીમોરા, આ જે તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ એટલે કહી શકાય કે એક ઇંચ થી લઈ અને બે ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન જોવા મળી શકે છે.
હમ. હમ. હમ.
એ સાથે જે બીજા વિસ્તારો છે જેની અંદર અરવલ્લી, મહીસાગર, એ સાથે મધ્ય ગુજરાત ની આસપાસ એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, અરવલ્લી, મહીસાગર, સાથોસાથ દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ જે જિલ્લાઓ છે આ તમામ જિલ્લાઓની અંદર પણ મારું એવું માનવું છે કે બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ નોંધાશે.
હમ. હમ. હમ.
સારો એટલે કહી શકાય ત્રણ થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે આ જિલ્લામાં નોંધાઈ શકે છે.
હમ.
એ સાથે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા, આ તમામ વિસ્તારોની અંદર પણ એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે.
હમ. હમ.
એક બે સેન્ટરની અંદર ત્રણ ઇંચ કરતા પણ વધારે વરસાદ હોઈ શકે છે.
હમ.
એ સાથે જે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં વરસાદ પડશે, એની સાથોસાથ ચાર અથવા તો પાંચ તારીખે સૌરાષ્ટ્રના કદાચ બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારને પણ હળવાથી મધ્યમ વરસાદ એટલે કહી શકાય એક થી બે ઇંચ સુધીના વરસાદનો લાભ મળી શકે છે.
હમ. હમ
અને સૌથી વધારે જે વરસાદની અસર રહેશે એ અસર એટલે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ ચાર જિલ્લાઓ છે એની અંદર ત્રણ થી લઈને પાંચ અને એક બે સેન્ટરની અંદર બની શકે બે પાંચ તાલુકાઓ એવા હોય કે જે આ ચાર જિલ્લા છે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, એની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાંથી કોઈ પણ જગ્યાએ.
હમ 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 હમ
અને જે વાત છે કચ્છની, તો કચ્છમાં પણ જે રાપર તાલુકો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદો છે બે થી પાંચ તારીખ દરમિયાન નોંધાશે.
હમ
અને એ સાથે ચાર અને પાંચ તારીખે અબડાસા એટલે કે જે નલિયા વિસ્તાર છે, નલિયા તાલુકો, એ વિસ્તારોમાં પણ ચાર અથવા પાંચ તારીખે હળવા વરસાદ નોંધાશે.
હમ હમ
ઓલ ઓવર જોવા જઈએ તો વરસાદની તીવ્રતા છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન વધારે રહે તેવું અમારું એક અનુમાન છે. સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના વિસ્તારો, એ તમામ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાશે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે પણ ત્યાં પણ મેં આપને જણાવ્યું એક થી બે ઇંચ અમુક જગ્યાએ ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાય.
હમ
દક્ષિણ ગુજરાતમાં પણ સરેરાશ તીવ્રતા છે ઓછી રહેશે. ખાસ કરીને આ વરસાદો છે એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને વધારે લાભ આપે અને આ રીતનું બે થી પાંચ ઓગસ્ટનું સેશન રહે તેવી શક્યતા કૃપાલસિંહભાઈ અમે માની રહ્યા છે.
હમ
અને બે થી પાંચ સેશન પૂર્ણ થાય એ પછી છ તારીખથી આઠ દસ દિવસની એક વરાપનો માહોલ છે એ ગુજરાતની અંદર જોવા મળે.
હમ હમ
એક પ્રકારે monsoon બ્રેકની કન્ડિશન પણ કદાચ જોવા મળી શકે છે. જોકે છ તારીખથી લઈ દસ તારીખ સુધી કદાચ આપણે વરાપનો માહોલ જોઈએ તો દસ અથવા તો બાર તારીખ એ વરાપના માહોલમાં પણ વરસાદ બિલકુલ બંધ નહીં હોય.
હમ હમ
છૂટાછવાયા હળવા સામાન્ય મધ્યમ ઝાપટાઓ છે એ પડતા રહેશે.
હમ
એટલે કહી શકાય કે જે શ્રાવણી ઝાપટા હોય છે, શ્રાવણ મહિનાના જે ઝાપટાઓ હોય છે એ જ ટાઈપના ઝાપટાઓ છે એ આપણે છ તારીખ પછી જોવા મળશે.
હમ હમ
એકદમ વરસાદ બંધ નથી થવાનો, છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે, જેથી કરીને ચોમાસું પાક છે એ પણ સુકાય નહીં, એને પણ એક નવું જીવતદાન મળી રહે અને એને પિયત કદાચ ન આપવું પડે આવી કન્ડિશન રહેશે. પણ છ તારીખથી આપણે એક સારી એવી વરાપ છે એ જોઈ શકાશે.
હમ પરેશભાઈ, આપણે વાત કરીએ અત્યારે તો વરાપ જોવા મળી રહી છે અને પરેશભાઈ, આપણે અષાઢ મહિનામાં જો જોઈએ ભારે વરસાદ તો સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળ્યો, અનેક જિલ્લાઓમાં એવો ભારે વરસાદ જોવા મળ્યો, તો શ્રાવણ માસમાં એવો ભારે વરસાદ જોવા મળી શકે છે પરેશભાઈ?
ચોક્કસથી મેં આપને જણાવ્યું એમ કૃપાલસિંહભાઈ કે જે ઉત્તર ગુજરાતના ભાગો છે, કેમ કે હવે બંગાળની ખાડી છે ને એ ખૂબ સક્રિય છે.
હમ
બંગાળની ખાડી જ્યારે જ્યારે સક્રિય હોય ને ત્યાંથી જે વરસાદી સિસ્ટમ આવતી હોય તો આજથી બે દાયકા પહેલા જોવા જઈએ તો બે દાયકા પહેલા જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બનતી હતી એ મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ભારત તરફ જતી હતી.
હમ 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 હમ
એટલે ઉત્તર ભારતની અંદર દિલ્હી હોય, હરિયાણા, પંજાબ, રાજસ્થાનના અમુક ભાગો છે, એ તરફ એ સિસ્ટમો જતી હતી. પણ હવે છેલ્લા ઘણા સમયથી આપણે ક્લાઇમેટ ચેન્જની જે વાતો કરી રહ્યા છીએ, બે દાયકાની અંદર જે ક્લાઇમેટ ચેન્જ થયું છે, આ ક્લાઇમેટ ચેન્જને કારણે બંગાળની ખાડીની સિસ્ટમો મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તરમાં જવાને બદલે હવે ઉત્તર પશ્ચિમમાં ચાલે છે, એટલે ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન તરફ એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થયો છે. એક ટ્રેક ચેન્જ થયો છે જેને કારણે બંગાળની ખાડીની સિસ્ટમોને હિસાબે પણ ગુજરાતમાં ભારે વરસાદો પડી રહ્યા છે. આમ જોવા જઈએ તો મોટાભાગે ગુજરાતની અંદર તો અરબ સાગરની સિસ્ટમો વધારે અસર કરતી હોય, પણ ક્લાઇમેટ ચેન્જના કારણે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ પણ હવે આપણે અસર કરતા થઈ ચૂકી છે. અને આ જે બંગાળની ખાડી અત્યારે જે સક્રિય દેખાઈ રહી છે એ મુજબ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લું અઠવાડિયું, એટલે કહી શકાય કે એકવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીનું જે આઠ દસ દિવસનું સેશન હશે, એ દસ દિવસના સેશન દરમિયાન બંગાળની ખાડીની અંદર કદાચ કોઈ વધારે મજબૂત સિસ્ટમ છે એ બનશે અને એ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે, એટલે છત્તીસગઢ કે ઓરિસ્સાના ભાગો ઉપર થઈ ગુજરાત, મધ્યપ્રદેશના ભાગો ઉપર થઈને ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે મધ્ય ગુજરાત ઉપર થઈ ઉત્તર ગુજરાત થઈ અને એ સિસ્ટમ ઉત્તર પશ્ચિમમાં આગળ નીકળશે, ત્યારે ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર વધારે થઈ શકે છે અને ઉત્તર ગુજરાતની અંદર એકવીસ થી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કહી શકાય કે અતિવૃષ્ટિ જેવો માહોલ છે, જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો હતો એવો માહોલ પણ કદાચ જોવા મળી શકે છે. જોકે આ એક લાંબા ગાળાનું અનુમાન છે, આની અંદર અમુક ટકા બદલાવો સંભવ હોય છે, પણ મને ચોક્કસથી વિશ્વાસ છે કે જે એકવીસ થી ત્રીસ ઓગસ્ટનું સેશન છે એ નબળું તો નહીં હોય, એકદમ ધમાકેદાર હશે અને આ એ સેશનની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે એ નોંધાશે. એક અંદર જોવા જઈએ તો જુલાઈ મહિનો છે એ શરૂઆતમાં આપણે થોડોક અમુક વિસ્તારોમાં નબળો હતો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત જેવા વિસ્તારોમાં, પણ જુલાઈ મહિનો આજે એકત્રીસ જુલાઈ મહિનો પૂર્ણ થતા થતા રાજ્યના તમામ વિસ્તારોને આ ચોમાસાએ આવરી લીધા છે. તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાઈ ચુક્યા છે. જુલાઈ મહિનો છે એકંદરે નોર્મલ વરસાદ જુલાઈ મહિનામાં પડવા જોઈએ એના કરતા સરેરાશ કરતા પણ અમુક ટકા વરસાદો છે વધારે પડી ચુક્યા છે અને ઓગસ્ટ મહિનો પણ છે એ નોર્મલ એકંદરે સારો આપણા માટે જાય તેવી શક્યતાઓ મેં માની રહ્યા છે. એટલે ઓગસ્ટની અંદર પણ મેં આપને કીધું એમ ઉત્તર ગુજરાતની અંદર વરસાદો છે એ વધારે જોવા મળશે, એની સાથોસાથ મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદો જોવા મળશે. અને જે આપણે વાત છે એમ કે બે થી પાંચ ઓગસ્ટમાં તો સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા ઝાપટાઓ હશે, એટલે આ પ્રકારનો માહોલ રહે અને આ પ્રકારનો એક વરસાદી પેટર્ન રહે તેવી અમે શક્યતા માની રહ્યા છે. જો કે આ ચોમાસું છે તે હજી ઘણું લાંબુ ચાલવાનું છે. જેવી રીતે આ ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે એ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો છે એની અંદર પણ સારા વરસાદો રહેવાના છે. એટલે ચોમાસું છે તે લાંબુ પણ છે અને એકંદરે આ ચોમાસું છે એ સારું રહેશે. જેમ જેમ ચોમાસું આગળ વધતું જશે એમ વધુ મજબૂત પણ થતું જશે, આવું લાગી રહ્યું છે અત્યારે અમને.
પરેશભાઈ, આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે અમુક જિલ્લાઓ છે ત્યાં તો આપણે જોઈએ તો નદી નાળા ભરાઈ ચુક્યા છે, ડેમ ભરાઈ ચુક્યા છે, પરંતુ હજી મધ્ય ગુજરાતની વાત કરીએ આપણે, પછી મોરબી જિલ્લો હોય કે સુરેન્દ્રનગર જિલ્લો હોય તો ત્યાં હજી હજુ પણ બાકી છે, હજુ નદી નાળા જે છે તે ભરાણા નથી, ડેમો હજી ખાલી છે, તો એ ક્યારે ભરાઈ શકે છે પરેશ?
જનરલી વાત કરવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગર અને એની આસપાસના વિસ્તારની વાત કરવા જઈએ તો ચોટીલા હોય, સાયલા હોય કે પછી રાજકોટ જિલ્લાનું જસદણ વિછિયા છે, આ બધા વિસ્તારો એવા છે, ભૌગોલિક સ્થિતિ એની એવી છે કે જનરલી ત્યાં વરસાદનું પ્રમાણ અનેક વર્ષોથી આપણે ઓછું જોવા મળે છે.
હમ હમ હમ
ને એમાં પણ આપણે મેં આપને કીધું એમ છેલ્લા બે દાયકાથી આપણે ક્લાઇમેટ ચેન્જ થયું છે, જેને કારણે વરસાદો નથી પડતા, ત્યાં બિલકુલ નથી પડતા, અને જ્યાં પડે છે ત્યાં એક એક દિવસની અંદર પંદર વીસ ઇંચ સુધીના વરસાદો પડે છે.
હમ હમ હમ
એ આપણે જોઈએ છે ને આપ જેવી ન્યૂઝ ચેનલના માધ્યમથી જનતા સુધી આના સમાચાર પણ જતા હોય છે.
હમ હમ
એટલે આપણે ક્લાઇમેટ ચેન્જને કારણે અમુક ભૌગોલિક સ્થિતિવાળા વિસ્તારો એવા છે ત્યાં વરસાદનું પ્રમાણ છે હવે આપણે છેલ્લા બે દાયકાથી ઘટ્યું છે.
હમ
ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે પણ હળવા મધ્યમ વરસાદો છે એ મોરબી, સુરેન્દ્રનગર, મેં આપને જણાવ્યું બે થી પાંચ ઓગસ્ટનું સેશન હશે, એમાં મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદની અંદર પણ હળવા મધ્યમ વરસાદો જોવા મળશે.
હમ
કે ડેમો ઓવરફ્લો થાય એવા નહીં, પણ હળવા મધ્યમ જોવા મળશે. અને એ પછી બંગાળની ખાડીનું સેશન છે, એ બંગાળની ખાડીની જે સિસ્ટમો જે આવતી હોય છે એ સેશન હશે એકવીસ થી ત્રીસ ઓગસ્ટનું, એમાં પણ કદાચ મોરબી, સુરેન્દ્રનગરમાં સારા વરસાદોથી કદાચ ડેમો ભરાય એવી આપણે અપેક્ષા રાખી શકીએ.
હમ
એટલે હમણાં મોરબી, સુરેન્દ્રનગરમાં વરસાદ થશે પણ હળવા સામાન્ય વરસાદો થશે, ડેમો ઓવરફ્લો થાય એવા વરસાદો માટે તો હજુ મોરબી, સુરેન્દ્રનગરે ચોક્કસથી રાહ જોવી પડશે આવું મને લાગી રહ્યું છે.
પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે ખેડૂતો ખુશ છે અત્યારે કારણ કે વરસાદ સારા એવા વરસી રહ્યા છે, તો આ વખતે ખેડૂતો છેક સુધી ખુશ જ રહેશે ને?
ચોક્કસથી ખેડૂતો ખુશ ચોક્કસથી રહેશે ને એનું મેઇન કારણ છે કે ચોમાસું લાંબુ ચાલવાનું છે, એટલે ઘણા બધા ખેડૂતોને કદાચ એવું હોય કે હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ થાય ને મગફળીના પાથરા પલળે, પણ હવે વચ્ચે ગેપ પણ આવતા હોય છે.
હમ હમ હમ
જ્યારે જ્યારે અમે એક અમારા વેધર રિપોર્ટો રજૂ કરતા હોય એમાં જ્યારે પણ અમે ગેપ બતાવતા હોય, એ ગેપની અંદર જો હાર્વેસ્ટિંગ કરી લેવામાં આવે તો એ ખેડૂતો ખુશ રહેશે. બાકી અમુક સમય એવું બને કે હાર્વેસ્ટિંગ ટાઈમે આપણે જો ટાઈમે આ જે ખરીફ પાક છે એને સાચવી ન શકીએ અને ખેતરમાં આ પાક પડેલો હોય તો એ કદાચ એ પાક છે એ પલળી શકે છે.
હમ હમ
એટલે અમુક ખેડૂતો છે એના માટે ફાયદો પણ છે, ખાસ કરીને જે લાંબા ગાળાના વાવેતર કરેલા છે એને કોઈ નુકસાની નથી, પણ જે ટૂંકા ગાળા એટલે કે નેવું દિવસે પાક એવા પાક છે જેની અંદર નેવું દિવસે પાકતી મગફળી હોય, સોયાબીનના વાવેતર છે, બીજા પણ અનેક વાવેતર છે જે નેવું દિવસે પાકતા હોય છે.
હમ હમ હમ
નેવું દિવસે પાકતા પાકો માટે ખેડૂતોએ ખાસ કાળજી રાખવી પડશે. સમય જ્યારે પણ વરસાદી ગેપ હોય, વરાપનો માહોલ હોય ત્યારે એને સાચવી જ લેવું પડશે.
હમ
જો એ નહીં સાચવવામાં આવે તો એ ખેડૂતને થોડું નુકસાન થઈ શકે.
હમ
બાકી ઓલ ઓવર જોવા જઈએ તો ખેડૂતો માટે આ ચોમાસું સારું જ રહેશે અને એમાં ખેડૂતો ખુશ રહેશે.
હમ હમ હમ
બીજા નંબરની અંદર વાત એ છે કે ચાલુ દરેક પ્રકારના પાકો માટે યોગ્ય હવામાન છે, જેને ઉત્પાદન છે એ પણ છેલ્લા બે પાંચ વર્ષની સરખામણી ઉત્પાદન કદાચ વધુ આવે તેવી પણ શક્યતા હાલ માની રહ્યા છે.
હમ હમ હા.
એટલે ખેડૂતો માટે ચોમાસું સારું રહેશે.
પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી આગામી સમયમાં થોડા દિવસની વરાપ બાદ ફરી વરસાદ જોવા મળી શકે છે અને ઓગસ્ટ માસમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે તથા ખેડૂતો માટે પણ આ ચોમાસું જે છે ખૂબ સારા સમાચાર લઈને આવ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.